રાજ્યમાં વડોદરાની હરણી બોટ દુર્ઘટના બાદ ભાવનગરના બોર તળાવના વિસ્તારમાં એક બીજી દુર્ઘટના થવા પામી છે, જેમાં પાંચ માસૂમ બાળકીઓ કપડાં ધોવા માટે ગઈ હતી, જેમાંથી ચાર બાળકીના ડૂબી જતા મોત થયા છે અને એક બાળકી હાલ સારવાર હેઠળ છે. આ બાબતે વિપક્ષના પૂર્વ નેતા જયદીપસિંહ ગોહિલ અને તે જ વિસ્તાર બોરતળાવ વોર્ડના કોર્પોરેટર આપણી સાથે જોડાયા છે. આપણે સીધો જ તેમને પૂછીએ. જયદીપસિંહભાઈ, જે ઘટના બની છે, માસૂમ બાળકીઓ, ચાર માસૂમ બાળકીઓના મોત થયા છે, એક બાળકી સારવાર હેઠળ છે, શું કહેશો, તમારા વિસ્તારનો આ બનાવ છે?
પ્રથમ તો એ કહું કે જે જગ્યાએ સરકારની જગ્યા છે, ડૂબની જગ્યા છે, ડૂબની જગ્યામાં આડેધડ મકાન બાંધકામ થઈ રહ્યા છે. તે વખતે પણ તંત્રનું ધ્યાન દોરેલું હતું અને તંત્ર ત્યાં ગયું પણ હતું. ત્યારબાદ આ જ વિસ્તારની અંદર અમે કહીએ તો આની પહેલા પણ એક અકસ્માતે મૃત્યુ પામ્યા ત્યાં અધિકારીનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ જે રીતે બોતળાવ ઊંડું ઉતરે એમાં હું પણ ઈચ્છું છું કે ભાઈ બોતળાવ ઊંડું ઉતરવું જોઈએ. પણ ત્રેવીસ પાંચ ત્રેવીસે મેં એક ટપાલ લખેલી કે ભાઈ જે ઊંડું ઉતારવાની તમે મંજૂરી આપો છો એ ખરેખર કાંપ લઈ જવાનો હોય અને માટી લઈ જવાની હોય, એની બદલે કાંઠે કાંઠેથી, એટલે બોતળાવનો જે કાંઠો હોય ત્યાંથી ટાશ એટલે કે મોરમ, એમના મળતિયાઓને મોરમ ઉપાડવાનું મંજૂરી આપી. મંજૂરી કઈ રીતે આપી, શું કામ આપી, મને આજની તારીખે જવાબ નથી આપ્યો. એ મંજૂરી આપ્યા બાદ પાળો કર્યો ત્યારે બોતળા વિસ્તારની અંદર મફતનગર છે, મફતનગરના કપડાં ધોવા ગયા અને બાળકી અકસ્માતે અંદર ગઈ, એક બેન ગઈ, બીજાને બચાવવા ગયા, ત્રીજાને બચાવવા ગયા. પણ હકીકતમાં આ જવાબદારી અમારા એક કર્મચારીની જ છે એમ હું ચોક્કસ કહી રહ્યો છું. શું કામ કે જ્યારે ખોદાતું હતું ત્યારે મેં એનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ આ કાંઠે કાંઠે ખરેખર ન ખોદવું જોઈએ, તળાવની ભૂમિકા આવી જોઈએ કે ભાઈ બે ફૂટ, ત્રણ ફૂટ, ચાર ફૂટ એમ હાલીને જાય એમ ઊંડું આવવું જોઈએ. પણ આ તો ફરતા કાંઠેથી મળતિયાઓને જે મોરમ રોડ રોડમાં સારી કામ આવે અને અન્ય જગ્યાએ પોણીમાં પણ સારી કામ આવે એવી મન પડે રે એવી રીતે ખોદી ગયા હતા. ત્યારે તંત્રનું ધ્યાન દોર્યું હતું. પણ આ અધિકારી મનસ્વી રીતે વર્તન કરી અને જે કાંઈ કર્યું છે બરાબર કર્યું છે, ઊંડું ઉતરવાની પરમિશન આપી છે. આજની તારીખે કહું છું, ઊંડું ઉતરવાની પરમિશન હોય ને તો ખરેખર અંદરથી કાપ લઈ જવાનો હોય ને કાં માટી લઈ જવાની હોય. પણ આ બે દરકારી છે, જે તે અધિકારી છે એની ગંભીર બેદરકારીને કારણે જ આ મૃત્યુ, ચારેય દીકરીના મૃત્યુ થયા હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે.
અચ્છા જયદીપસિંહભાઈ, આપ કહી રહ્યા છો તંત્રની બેદરકારી છે. આ અગાઉ તમે તંત્રને ક્યારે ધ્યાન દોર્યું છે કે કેમ? અને જો તંત્રની બેદરકારી છે તો આમાં પોલીસ દ્વારા સ્વદોષ માનવવધનો ગુનો પણ દાખલ કરવો જોઈએ કે કેમ, શું કહેશો?
ચોક્કસ એમના વાલીએ આ વિચારી અને આવી ફરિયાદ કરવી જોઈએ. જોકે ખરેખર એવો નિયમ છે કે ભાઈ બોર તળાવની અંદર કોઈ કપડાં ધોવા નહીં, ત્યાં કોઈએ જવું નહીં એવા બોર્ડ મારેલા જ હોય છે, છતાં જાય છે, એ તો એ લોકોની ભૂલ કહેવાય. પણ તંત્રની ભૂલ હું એટલા માટે કહું છું કે જે તે વખતે અમે કહી રહ્યા છીએ કે ભાઈ જ્યાં તમે પાળો કરો છો ને ત્યાં થોડુંક હાલે એવું કરવું જોઈએ. પણ જે જે કોન્ટ્રાક્ટરને કામ આપેલું એને તો ટાસ એટલે કે મોરમની જ જરૂરિયાત હોય, એ તો મન પડે ત્યાં જ ખોદે. એટલે એ ખોદકામ જે આડેધડ ખોદકામ કર્યું છે એને કારણે અત્યારે આ બાળકોના મોત થયા હોય એવું ચોક્કસ હું કહી રહ્યો છું.
અચ્છા, જયદીપસિંહભાઈ, જો વાત કરવામાં આવે તો આ એ જ વિસ્તાર છે જે સરકારી જે જમીન છે તેની ઉપર મકાન બનાવી દેવામાં આવે છે. અગાઉ પણ તંત્ર દ્વારા આ ફરિયાદ કરવામાં આવી હતી ત્યારે મકાન જે બનતા હતા તેને અટકાવી દેવામાં આવ્યા હતા. જો જે વિસ્તાર છે, સરકારી જગ્યા છે, ત્યાં મકાન બનાવવા દેવામાં આવે છે તો જ આવી દુર્ઘટના થાય છે. આપનું શું કહેવું છે?
મેં આની પહેલા સામાન્ય સભામાં ચર્ચા કરેલી કે ભાઈ સરકારી જગ્યામાં જ્યારે મકાન બનતા હોય ત્યારે તંત્ર બધે આટા મારતું જ હોય છે, તો મકાન જ શું કામ બનાવી દો છો? અત્યારે હાલની તારીખે બોરતળાવ ધોબી સોસાયટીમાં તમે ડિમોલિશન કરો છો, તમને ખબર પડે કે ભાઈ ત્યાં સરકારી જગ્યા છે તો અધિકારીને બધી ખબર હતી, તો ત્યાં પહેલેથી જ મકાન ન બનવા દેવું જોઈએ. અત્યારે કોર્પોરેશનમાં એક પણ અધિકારી હાજર નથી, લોકોને કામ હોય તો એ હેરાન થઈને ઘરે પાછા વહી જાય છે. તંત્રનો આ કોર્પોરેશનનો ખર્ચો પણ થાય છે, મારામારી પણ થાય છે અને હેરાન પરેશાન લોકો થઈ રહ્યા છે. ખરેખર જ્યારે મકાન બનતા હોય ત્યારે મકાન ન બનવા દે તો આ આવી કોઈ દુર્ઘટના ઘટે જ નહીં, ડિમોલેશન કરવું જ ન પડે. પણ આ તો પહેલા કોઈ પણ મકાન બનવા મકાન બનાવવા દે તો ગરીબ માણસ મકાન બનાવે, એની પૂંજી જે કાંઈ ભેગી કરેલું એ મકાન બનાવે અને અત્યારે તોડી નાખે તો પબ્લિક જાય તો જાય ક્યાં? ખરેખર બનતું હોય ત્યારે જ અટકાડે ને, તો એ બીજા મકાન આવાસમાં, અત્યારે સરકારની યોજના છે, આવાસમાં પણ રહેવા વ્યા જાય. પણ આ સરકાર ઢીલી નીતિ રાખે અને પછી પાછા ત્યાં ડિમોલેશન કરે. આ બે કામગીરી સિવાય કોર્પોરેશનમાં બીજા વિકાસના કામ મને ક્યાંય દેખાતા નથી એવું ચોક્કસ કહું છું.
તો આ હતા પૂર્વ વિપક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ, જેમણે તંત્ર પર પણ ગંભીર આક્ષેપ લગાડ્યા છે. જયદીપસિંહભાઈનો એક વિડીયો પણ વાયરલ થયો છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર માસૂમ પાંચ જે ચાર દીકરીઓ ડૂબી ગઈ છે, મોતને ઘાટ ઉતરી છે, તેમને ન્યાય મેળવવા શું કરે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.